આપણે જણાવી દઈએ કે જ્યારે પાટણ પોલીસની એક મોટી કાર્યવાહી સામે આવી છે, અસામાજિક તત્વો અને ખનન માફિયાઓની સામે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ખનન માફિયાઓને પાંચ આરોપીઓને પાસા હેઠળ ગુજરાતની અલગ અલગ જેલોમાં ધકેલાયા છે. જ્યારે જાબીર હુસેન ઇબ્રાહીમભાઈ ઘાંચી, ગુલામ રસૂલ ઉર્ફે ગુલ્લો ઈશાકભાઈ ઘાંચી, અબ્દુલ કાદર ઇબ્રાહીમભાઈ ઘાંચી, અલ્તાફ ગુલસમ રસૂલ ઘાંચી, અલ્તાફ હરુન ઘાંચી સામે પાટણ LCBએ પાંચ આરોપીઓની પાસા હેઠળ તેમની અટકાયત કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે પાટણ પોલીસની એક મોટી કાર્યવાહી સામે આવી છે. અસામાજિક તત્વો અને ખનન ભૂમાફિયાઓ સામે પાસા હેઠળ મોટી કાર્યવાહી કરવામાં આવી છે. પાંચ આરોપીઓને પાસા હેઠળ ગુજરાતની અલગ અલગ જેલોમાં ધકેલી દેવામાં આવ્યા છે. તેમાં તમામ આરોપીઓને ત્યાં પાટણ LCBએ પાંચ આરોપીઓને પાસા હેઠળ મોકલીને તેમની અટકાયત કરી છે.